નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપ જોઈ રહ્યા છો ડીજે સ્ટેડિયમ, એટલે કે મમુઆરા ગામનું આ ડીજે સ્ટેડિયમ જે જબરદસ્ત અને મોટો છે મિત્રો. જે ગામના યુવાનો દ્વારા, ગામના લોકો દ્વારા સરસ મજાનું સ્ટેડિયમ બનાવવામાં આવ્યું છે. મિત્રો, આના માટે ખાસ વાત એ છે કે આજે તારીખ 23 માર્ચ 2025ના, એટલે કે આજે સાંજે આ જગ્યા ઉપર ભવ્યથી ભવ્ય એપીએલ ક્રિકેટનું આયોજન થવા જઈ રહ્યો છે. મિત્રો, અહીં ગ્રાઉન્ડની વ્યવસ્થા મેં રૂબરૂ જોઈ ત્યારે લાગ્યું કે ખરેખર કેટલું જબરદસ્ત આયોજન છે. મિત્રો, પાણીની વ્યવસ્થા હોય કે એક સરસ મજાનો રૂમ પણ બનાવવામાં આવી રહ્યો છે કે બધા જે ગ્રાઉન્ડનો જે સામાન હોય એ રાખવા માટે. મિત્રો, અહીં ખાસ વાત એ છે કે અહીં સરસ મજાના ત્રણ પ્રકારના સ્ટેડિયમ બનાવવામાં આવ્યા છે, બે નાના અને એક મોટું. અને એક મોટું જે સ્ટેડિયમ છે એ 1000થી 1200 લોકો આરામથી એ બેસી શકે એવા સ્ટેડિયમની અહીં રચના કરવામાં આવી છે. મિત્રો, આજે સાંજે એપીએલની જે શરૂઆત થઈ રહી છે એ મમુઆરા ગામની અંદર થઈ રહી છે. મિત્રો, અહીં જે બેઠક વ્યવસ્થા છે એટલી જોરદાર અને જબરદસ્ત છે કે તમે આજે સાંજે જ્યારે જોવા જશો, એનું ઉદ્ઘાટન જોવા જશો ત્યારે ખ્યાલ આવશે કે મમુઆરા ગામના યુવાનોએ કેટલું સરસ મજાનું અહીં આયોજન કરેલું છે. ભૂપતભાઈ આહિરના જણાવ્યા મુજબ છેલ્લા 15થી 20 દિવસથી અહીં આ પ્રોસેસ ચાલુ છે. મિત્રો, ગ્રાઉન્ડનું સમારકામ હોય કે ગામની ચારેકોર ફરતી દિવાલ હોય કે રૂમની વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય કે પછી ખેલાડીઓ માટેની જે બેસવાની વ્યવસ્થા છે, બહુ જબરદસ્ત રીતે એનું પણ આયોજન કરેલું છે. મિત્રો, આજે સાંજે જે ક્રિકેટનું આયોજન કરાયેલું છે એ સાંજે આજે ઉદ્ઘાટન કરવામાં આવશે. ત્યારબાદ અહીં 100 ટીમો ભાગ લઈ રહી છે આજુબાજુના ગામડાઓમાંથી, ઓનલી ફોર આહિર. એટલે બહુ સરસ આયોજન છે, એનો લાભ લેજો. ધન્યવાદ.